હા.
આ આ ડૂહો પાડી દઈએ.
કે સુલતારી ડેગરી તાપ પડે હો.
સુનતાન દેખી કાપડ એમ કહેતા હતા એમ.
હોવે. તાપ. ડગલું આગળ ભરું તો પોતાના પગ ખેંચે છે, ડગલું આગળ ભરું તો પોતાના પગ ખેંચે છે. કા દુનિયા વાતો કરશે. દાદીએ દાદીએ ખાનું બનાવી દીધી છે.
હસી બેટા, આઈ છે ને આજે?
હા. હવ.
હા, કેટલા વાગે આવી?
દાદી અગિયાર વાગે આવી.
અગિયાર વાગે આવી બેટા?
હોવે, ખાનું બનાવી ગયું.
હા હા હા, બનાવી ગયું. આ દારૂ ખાઈએ ને ભાત ઓર દેવાનો, પછી ખાવાનો.
હા. હા.
હા હા
દાદી, આજે શનિવાર થયો તો મને ખબર નહીં.
હા બેટા, મને નહીં ખબર. શેની વાત છે?
હવે
હા હા, આમાં ખાવાનું. હા, કરો બેટા.
એક વાત કરું? બાપુજી ચો ગયા?
ખેતર બેટા, કોમ કરવા. હા
આ ગરમી ચેટલી પડી હે, બાપુજી મોકલાય.
બેટા, ગરમી પડે પણ કોમ તો કરવા પડે ને.
અમાર સાહેબ શું કહેતા હતા કે સુલતારી તાપ પડે હો.
શું કહેતા હતા બેટા? સુનતાલી દેગરી તાપ પડે એમ કહેતા હતા બેટા?
હવે
તો પણ કે તાપ પડે પણ બેટા કોમ તો તા કરવા જ પડે ને. તાર બાપુ ખેતમ હ.
દાદી, ભૂખ લાગી, ખાઈ લો.
હે, હારું બેટા, ખાઈ લે, ખાઈને પછી જાઉં ખેતમ. હો, હા
હા.
ઓ તાપ બહુ પડે હે, જોરદાર ગરમી, રહેવાતું નહીં. હવે શું કરવું? ગરમી ખતરનાક પડે હે, રહેવાતું હે નહીં. શું કરવું હવે? સારું, ગરમી રહેવાતું હે નહીં.
દાદી, દાદી, બાપુજી બોલી આવું?
હા બેટા, બોલાઈ આવ બેટા, ખાવાની વખત થઈ ગઈ અમે.
હા.
હેડો કે ખાવા. હા, બોલાઈ આવ.
હા
બાપુજી, બાપુજી, ઓ બાપુજી, બાપુજી.
હા બેટા, બોલ બોલ બેટા, નેર જણાઈ એમ?
હા ને, આ જઈ નહીં.
હાર હાર કરી હાર.
બાપુજી, બાપુજી, દાદી ખાવા બોલાવો.
હા, બોલાવે ઝાડા તો જીએ બેટા.
હવે હેલો, એક વાત કહું?
કા શું કહો?
જો, અમાર સાહેબ શું કહેતા હતા કે સુલતારી ડેગરી તાપ પડે હો.
હમ શું કહેતા હતા? સુનતાન દેખી કાપડ એમ કહેતા હતા એમ?
હવે તાપમાં કોણ?
નહીં કરવાનું?
હ, નહીં કરવા.
હા, હેડા લેડા.
હેડો. બાપુજી, બાપુજી, પપ્પા ક્યાં છે?
હા બેટા, બેન ઝાડ કાપો હે બેટા.
કાકો એમ હું એમના જોડે જઈને આવું, તમે જાઓ ઘેર.
હે, ઘેર ખાવા દઉં?
હો.
હા.
પપ્પા શું કહું? કાકા બહેનો, હા, ઝાડ કાપો છો ને, એમ કહું ઝાડ ના કાપશે એટલો તાપ પર એમ કહું. ઝાડ રોપાય અને ઝાડ ના કપાય એમ કહું. નિસારે કીધું છે, સાહેબે શું કીધું છે કે ઝાડ રોપવાનો અને ઝાડ કાપવાનો નહીં. કાકા બેનો સમજાવું, મારા પપ્પા બેનો.
પેલા તાપ કેટલો પડ્યો પેલા જ રહેવાતું જ નહીં યાર.
હા, અલ્યા રેવાતું નહીં, તું કાપ હે ને. હે હે આટલું પાડીને પછી ઘેર ના જઈએ, ખાવાની ભૂખ લાગી છે મને તો.
એવું હા, ફટોફટ મને યાર બાર હરા બાર થયા, ભૂખ લાગી પેલા ફટોફટ.
હા હા હવ
હા પેલા બહુ સારી ગરમી પડે, હું કરી રહેવાતું નહીં યાર, ચાન પડશે.
હા, અલે પડી જવાનું આ તો, જલ્દી ઉતાર રાખ જલ્દી.
અને આ તો અડ્યું આમ તો પોચું લાકડું કહેવાય પેલા.
અલ્યા પોચું એટલે બહુ પોચું તા.
હા પેલા
હા
Sakhsi બેટા આવતી લાગે.
હા,
હા Sakhsi આવતી દેખાય.
હવે એવું તો લાગે સારું.
આ તો શનિવાર હે ને, રાત નિશાથી વહેલી આવી ગઈ છે.
હવ હા
હા ડાઈ દીકરી.
હે, જલ્દી કાપ કાપ ના.
હા પેલા બહુ હોશિયાર મારી સોરી.
હા
હા હા હા હા બહુ તાપ પડી પણ શું વાત કરીએ, રહેવાતું નહીં.
હા, અરે હોશિયાર એટલે કહેવાની વાત થઈ યાર. તા
જો તું કોટી માર ને, માર નહીં બને યાર, બહુ ગરમી લાગે.
હાલ લાઈ હું માર દે. હાલ
હમ પેલા
હા
કાકા કાકા ઉભા રહો.
ઉતાર રાખજે.
હા,
હવે બેટા આવી ગઈ.
હવ
Sakhsi બેટા આવી?
હા બેટા પોણી પોણી ના લાવી
હા
પાણી ના લાવી Sakhsi?
બે પેલા બે જો ના,
પાણી ના લાવી?
બીજી
અમે તો પરસેવો પરસેવો વળી ગયા. બોલ, આ કેટલી ગરમી પડી છે બોલ.
આ તાપ કેટલો પડે બેટા, અને આ તાપમાં શું લેવા આવી બેટા તું?
તા તા હા
કાકા પપ્પા
હા
હા હા,
મારી વાત સાંભળો.
અરે વાહ,
શું કહું બેટા?
આ ખરા તાપમાં ગરમી જેટલી પડી છે,
હા,
હા ગરમી તો પડે. હું કેવું પેલા,
કોમ ના કરાય.
ગરમી તો પડે. હા
હું બા બાપુજીને ઘેર મોકલ્યા
હા, એવું એમ
એવું?
ખાવા.
અરે વાહ, બહુ
ખાવા મોકલે
હવે
બહુ સરસ.
તો અમે આવતા હતા જ બેટા, અમે ખાવા જ આવતા હતા ઘેર.
હમ
હા
હા
હમ આ અડું હપાડી દઈએ પછી આવીએ બેટા, તમે જાઓ.
હા,
પપ્પા પપ્પા ઝાડ ના કપાય.
હા બેટા બોલ.
ચમ બેટા?
Sakhsi શું કે?
કાકા
હા
હા,
અમને આમાં શું કહેતા હતા સાહેબ
શું કહેતા હતા સાહેબ?
શું કહેતા હતા?
કે ઝાડ ના કપાય એમ કીધું.
હા શું વાત કરે યાર પેલા
હા, એ વાત તો હારી. હારું તાપ પડે એટલે ઝાડ તો ના કપાય કો.
સાહેબ આવું શીખવાડ્યું કે ઝાડ ના પડે એમ?
હવે હો
અરે વાહ, કેવું પડે પેલા સોરી બહુ હોશિયાર હે.
તા
જો અમારા સાહેબ શું કહેતા હતા, સુલતાની ડેગરી તાપ પર હ
હા અરે સાચી વાત Sakhsi બેટા, સુડતાલીસ ડિગ્રી તાપ પડે. હું કેવું પેલા
તા એમ કહેતા હતા સાહેબ?
ઝાડ ના કપાય એમ. હોવે
હા, ઝાડ ના કપાય એમ કહેતા હતા.
હોવે ખરા તાપમાં.
હા, એ વાત સાચી હો Sakhsi બેટા, ઝાડ તો ના કપાય હારું.
સાચી વાત કરી. હા
હા, ઝાડને લીધે તો યાર આપણે
Sakhsi બેટા, સાહેબ બીજું કઈ કહ્યું?
હોવે ઝાડ રોપાય.
શું કહ્યું? ફટોફટ બોલો. ઝાડ રોપવાનું કહ્યું?
હોવે વરસાદ પડે અને તાપ ઓછો.
હા અરે વાહ, એવું?
હોવે
અરે વાહ, પેલા સાચી વાત કરી.
એવું એમ ને. હા, આ પેલું નહીં યાર, આપણે બધા વાંચતા ખબર હે, પેલું વૃક્ષ વાવો ને વરસાદ લાવો, એ વાત સાચી Sakhsi બેટા, તને સાહેબે શીખવાડી બેટા.
હા હોવે હા અરે બેટા આગે આગે બેટા.
હોવે
હા, અને એ વાત કહું, હું શું કહું, આ Sakhsiની વાત તો બિલકુલ સાચી યાર.
અરે વાહ, હા
આપણે આ કાપે હે ને એના કરથી તો એક એક વાઈએ ને તો હારું આપણે તાપ ઓછો પડે અને ગરમી ઓછી લાગે યાર.
હમ હમ સાચી વાત પેલા. અરે આપણે તો આમ તો આ આપણા કે આપણે તો ગોડા કેવાય.
તા આપણે ગોડા યાર.
અરે આ છોરી હજુ હાથ વર્ષ હાથ હાથમું વર્ષ બેઠી આ છોરી પેલા હજુ આ બાલ વાટિકામાં જાય નહીં હાર, અને આટલી હોશિયાર હ છોરી.
તા હા તા હા તો આટલી એમ નહીં, આટલી બુદ્ધિ હોય યાર.
હા
આપણા આ મોટા ગયડા થયા તો આટલી બુદ્ધિ હોય યાર.
હા અરે ના હોય, આ મારા જો ને પૂરું થઈ ગયું તો મારે આવી બુદ્ધિ ના છોરી ના, મારે તો હોશિયાર છોરી આ તો ગોડા કેવાય બેટા, બહુ ડાઈ દીકરી.
તા હા હા Sakhsi બેટા.
પા આજથી ઝાડા કાપવાનું બંધ કરો.
હા બોલ બેટા.
હા
સાચી વાત Sakhsi બેટા, આજથી બધું પેલા જ બંધ જ કરીએ.
બંધ જ કરી દઈએ જઈ.
હકીકત આ સોરીની વાત સાચી વાત.
તા હા વાત તો સાચી તારી.
હા જો આપણે સાક્ષી સાચી વાત કરી, આ તો આપણે ગોડા કહેવાઈએ.
હા બેટા વાત સાચી યાર. હા બેટા હવે હારતા આ મેં દીધી જો, આ બધું બંધ કરી દઈએ બરાબર.
આ તો કેટલો ઝારો પાડ્યો. અને લેડો જો જો માટી વાળ દે, માટી વાળ દે.
અને અમે હવે આજથી ઝાડા નહીં કાપે.
હા બરોબર થી જ એક ઝાડ રોપી દઈએ.
હા તારી વાત બસ આજથી શરૂઆત કરી દઈએ બસ.
હા હા બરોબર ને?
ચાલશે ને બેટા?
બરાબર.
હારતા હા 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 હો બેટા.
કોની બુરજા કોની કોની બુરજા.
હા હેડો હારું હેડો હારું હેડો.
હા સાચી વાત કરી સાક્ષી. લેડો બેટા ગયા લેડો.
હા હા
હા હા
પપ્પા પપ્પા દાદી ખોલો, કાકો આવી જશે.
અરે પહેલા જ મોકલ્યો બેટા, સો રૂપિયા આલે. હા કે તું ગમે તે એક સોરવો લેતા આપણો રૂપિયે બરોબર. તાર રોપો પડે બેટા. હા તાપ કેવો પડે? ઝાડ રોપીએ ને ઝાડ રોપીએ તો વરસાદ વધારે આવે અને ગરમી ઓછી પડે. ને કા ઊન ઝાડ નહીં રોપીએ ને વરસાદ ઓછો થાય અને ગરમી વધારે પડે પોર પડે ને. પહેલા દેખાતો નહીં.
બસ આ ઓબોઈ જો કેવડો મોટો લાયો Sakhsi, ઓબો લાવી દીધો જો.
અરે વાહ પહેલા જ અરે જોરદાર રોબો લાવ્યો તમે તો લીમડો મકાન તું રોબો લઈને આવ્યો.
હા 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 જો.
પણ
અરે ઓબો પણ આ કેટલા પૈસા લીધા ખબર?
હા કે સો રૂપિયા આલ્યા હતા પેલા.
પચાસ. આ તે પણ પચાસ રૂપિયા લીધા ને પચાસ રૂપિયા પાછા લાવ્યો.
અરે વાહ જોરદાર.
તા
પણ ઓબો તો યાર અરે આલે યાર.
હા આ ફળ આલો તા.
હું કેવું Sakhsi, તને કેરી બહુ ભાવે ને Sakhsi?
હા
હા તા પછી જો.
અરે વાહ જો આ તો બહુ કેરીઓ ખાય હ.
હા
પેલા તો લાવો હેડો પેલા
હા લે બેટા તું રોપેડ.
લે Sakhsi બેઠા હેડો. આ હા તને રૂપિયા આપણે કોથરી ખાય ને.
ઉભરો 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 આ કોથરી કઈ નાખું.
હમ
લે બેટા પકડ હેડ.
માટી વાળો માટી. હમ હમ હા પેલા જ આ તો અત્યારે ઓબોનો છે, અત્યારે ઓબોનો નાશ થવા માંડ્યો.
બસ તારા હાથે મુહૂર્ત. હો હા
પેલા પેલાના ગયરા ખબર ઓબા કેવા હતા?
તા વિનાશ થવા મળ્યો તા હાશ
તા આ ગુજરાતમાં વસ્તી ચેટલી તો આપણે બે અત્યારે વસ ખોલી તો બધા કે ઝાડ રોપો તો હારો ગરમી તો બિલકુલ ઘટી જાય ને
હા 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 કશું ઘટી જ જાય ને તા.
તા. અને વરસાદ ઓછો થાય તો ઝાડ રોપો તો વરસાદ વધારે આવે પેલા.
હા હા વાત સાચી યાર.
આ સાક્ષીની વાત તો સાચી વાત. હા અને કદી સાહેબ તો ખોટું શીખવાડે ના શીખવાડે?
હા ના શીખવાડે. અને આપણે ભણતા જ નહીં યાર, આપણે ભણતા નતા
હા તા હતા પણ તને આવું બધું નતું યાર. તને તો ઝાડ આપણો કેટલો બધો હતો યાર.
તા.
લાઈ બેટા જો આ આ ભેંસોનું સોનિયું ખાતર ગમે તે હે ને, આ સોનિયું ખાતર ભરો ને જોરદાર વિકાસ થાય.
હા હા બાજરી ને બધું આ સોણિયું ખાતર નાખે ને તો કમ્પ્લીટ થાય, પણ અત્યારે તો ડીએપી ને તા.
અને પેલા હા એરિયા ખાતર પેલા અત્યારે તો કહેવત નહીં.
હા
અત્યારે તમારે પેલું શાકભાજી કરી હોય ને શાકભાજી કરીએ ને, ફૂલ ના આવતો હોય ને ચોરી તો દવા સોટે ને અને બીજા દિવસ સવારે આટલી આટલી શેગો બેસી જાય.
હા હા તા હવે બા એમ નહીં, એ બધી દવા વાળું ના, સોણિયું સોણિયું એ સોણિયું.
હા, અને આ બીમારી બીમારી સોની થાય?
તા હા તા
અત્યારે બધું દવા વાળું થઈ ગયું. ભલે આપણે રહે રહીએ કે ના રહીએ, આ ઓબો રોપ્યો પહેલા જ, બરોબર?
હા અને આ તો છોડ્યો તો યાર.
પણ આપણી પાછલી પરજા તો ખાશે, આપણે ભારીએ કે ના ભારીએ, તૈયાર તો કેરી બેહન નહીં પેલા, બરોબર?
હા વાત સાચી. હા તા
આ પેલાની કહેવત, અત્યારે રોપેલું હોય ને તો પાછલી પેઢીને કોમમાં આવે.
હા હા
સાચી વાત ને બેટા?
હવ.
એટલે અમારી સોરી મોટી થાય તો હજી કેરીઓ આ ચાર પાંચ વર્ષે ઓબો કેરી આવે અને સોરીઓ ખાશે તો આપણો છોકરાનો છોકરો બહાર છે, રોપેલું કોમમાં આવે.
તા હા તા હા
જો મિત્રો, તે મારા પપ્પા ના છે કાકા, અમે આબો રોપી રોપે છે મિત્રો. મારો વિડીયો જોતા હોય તો ઓબો રોપજો મિત્રો.
હા સાચી બેટા, મિત્રો કહો અમે તો આબો રોપ્યો અને પપ્પા અને
જા.
હા પણ હા
કાકો બે સુધરી જા, નકર અમે બહુ જારો કાપ્યો હ.
સુધરી જા.
હા અને અમે તો આબો રોપ્યો, તમે તો લેબડો આબો કે ગમે તે ઝાડ રોપજો.
હા, ગમે તે
હા,
મિત્રો કહો, પેલા વરસાદ એક એક મિત્રો ઝાડ રોપો સુલતાના મિત્રો.
હા નકર એટલે એટલે
ભૂલતા ના મિત્રો.
હા
આ તાપ એ ઓછો પડે.
આ તાપૈયો સોપરન
યા સાક્ષી બેટા, મિત્રો કે ચાલીસ થી પચાસ હજાર ની એસી લાવો તો પચાસ રૂપિયાનું ઝાડ લાવીને રોપજો, બરોબર?
હા હા
એસી ની જરૂર પડે નહીં.
હા હા
અને ઝાડ રૂપિયા ને બેટા તો યા વરસાદ વધારે આવે અને ગરમી ઓછી પડે અને એના સોય એના સોય આરામ મળે.
ઓછી કરો. આરામ મલા.
હા મળે ને?
હા મલા.
હા
બરોબર. ચલો, રાધે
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 રાધે.
રાધે.
રાધે.